શ્રદ્ધાને પુરાવાની જરૂર નથી હોતી, આ વાક્યને સાર્થક કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોને મચ્છી પકડવાના ઝાડામાં એક શિવલિંગ આકારનો પથ્થર ફસાયેલો જોવા મળ્યો હતો, જે શિવલિંગ આકારના પથ્થરના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમાર મચ્છી પકડવાના વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. 10 જેટલા માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયામાં બાંધેલ ઝાડમાંથી મચ્છી કાઢવા ગયા હતા, ત્યારે ઝાડમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો, જેને ઝાડમાંથી બહાર કાઢીને સાફ કરી જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગ પથ્થર ભરતીના પાણીમાં તરતો હતો, પરંતુ ભરતીના પાણી ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ આકારનું હોવાનું તથા અંદર નાની મૂર્તિ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુ વેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગને નિહાળવા દરિયાકાંઠે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ઢંકાથી ખંભાતના અખાતમાં બાંધેલા ત્યાં ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બળબા પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા પેટ પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું ને. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. ને તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝીણા ઝીણા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.